નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રાજા મેલડીમાં. તો મિત્રો, ગાંગીને માં મેલડીએ સપને આવીને કહ્યું કે સવારે વહેલા તારી પાસે જે ભિક્ષા માંગવા આવે ને તેમની સાથે તું ચાલી જજે અને તેમની સેવા કરજે, તો તેઓ તને વિદ્યા શીખવાડી દેશે. અને તેથી ગાંગી તો પાછી તેના બાબાની સાથે રહેવા ચાલી ગઈ. અને જ્યારે વહેલી સવારે બાબા ભિક્ષા માંગવા ગયા ને ત્યારે ગાંગીને એક માટલીમાં એક વિદ્યાવાળું પાણી આપીને જાય છે કે ગાંગી, તું આ પાણી જે કોઈ પણ માણસ કે જીવજંતુ ઉપર છાંટશે ને તો તે વ્યક્તિ ત્યાંનો ત્યાં ચોંટી જશે. અને આમ આવું વિદ્યાવાળું પાણી આપી અને બાબા તો ગામમાં ભિક્ષા માંગવા ચાલી નીકળ્યા. પણ મિત્રો, આ ગાંગીને વિચાર આવે છે કે આ બાબાએ મને આ માટલીમાં જે પાણી આપ્યું છે અને શું ખરેખર આ કામ આવશે કે નહીં, અને શું તેઓ મને છેતરીને તો નથી ચાલ્યા ગયા ને? આવું વિચારી અને ગાંગીએ તો એ માટલીને હાથમાં લીધી અને પછી તે રાહ જોઈને બેઠી છે કે આ પાણીને કોની ઉપર આજમાવવું, અને આમ વિચારી રહી છે. અને એવા જ ટાણે તેની નજર એક હરણ ઉપર પડી અને તેથી ગાંગી તે હરણ ઉપર પાણીના છાંટા નાખવા માટે સંતાઈને જાય છે અને પાછળ જઈ અને હરણ જ્યાં ચરતું હતું તેની ઉપર પાણી છાંટ્યું અને જેવું પાણી છાંટ્યું ને ત્યાં તો તે હરણ ત્યાંનું ત્યાં ચોંટી ગયું. અને પછી તો ગાંગીએ એ હરણના માથે હાથ મૂકી અને કહ્યું કે હે હરણ, તું કેટલું સુંદર છે અને આમ તો તું આમ મને અડવા પણ ન દે, પણ તને ખબર છે ને કે હું કામરૂ દેશની વિદ્યાઓ દ્વારા તને ચોંટાડી દીધું છે અને આજે તો હું આ વિદ્યા શીખેલી નથી, પણ જ્યારે હું આ વિદ્યા શીખી જઈશ ને ત્યારે એક દિવસ આ આખા જંગલને હું આવી રીતે ચોંટાડી દઈશ. અને પછી ગાંગીએ આ હરણને ફરી પાણીની અંજળી છાંટીને ત્યાં તો હરણ ત્યાં ચોંટેલું રહ્યું, પણ તે હલ્યું નહીં. તેથી ગાંગી ગભરાણી કે આ હરણાને હવે કેવી રીતે પાછું સાજું કરું, પણ હવે તેના હાથમાં ન હતું. તેથી તે ઝૂંપડીએ જઈ અને બાબાની રાહ જોઈને બેઠી છે. અને આમ કરતાં કરતાં સંધ્યા ટાણું થયું એટલે બાબા ઘરે આવે છે અને ઘરે આવીને જુએ છે તો ગાંગી ઉદાસ થઈને બેઠી છે. તેથી બાબા કહે છે કે બેટા, આમ ઉદાસ કેમ બેઠી છો? તને કાંઈ થયું કે શું? કે ના બાબા, એવું કાંઈ નથી. ત્યારે બાબા કહે છે કે તો શું તારા ગામના નરાધમો પાછા આવ્યા હતા? કે ના ના બાબા, એ તો આવ્યા જ નથી. અને ત્યારે બાબા કહે છે તો કે બેટા, તને શું થયું? ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમે મને જે પાણી આપ્યું હતું ને એ મેં એક હરણાને છાંટ્યું હતું, તો તે હરણ ત્યાં ચોંટી ગયું છે અને તે હલી પણ નથી શકતું બાબા. અને ત્યારે બાબા કહે છે કે ક્યાં છે એ હરણ, મને બતાડ. અને ત્યારે ગાંગીએ એ બાબાને એ હરણના પાસે લઈ જાય છે અને પછી બાબાએ એ હરણા પર પોતાનો જમણો હાથ મૂક્યો અને એ હરણ અચાનક ભાનમાં આવી ગયું અને જાણે ભર નીંદરમાંથી જાગી અને ભાગ્યું હોય ને એમ ત્યાંથી ભાગી જાય છે. અને આ જોઈને ગાંગી ખૂબ ખુશ થાય છે અને બાબા કહે છે કે બેટા, આ અબોલા પ્રાણીઓને આમ હેરાન ના કરવા જોઈએ, તેમના બચ્ચાઓ પણ તેમની રાહ જોઈને બેઠા હોય છે. અને ત્યારે ગાંગી બોલી કે બાબા, તમે આવી તો કેટલી વિદ્યાઓ જાણો છો? ત્યારે બાબા કહે છે કે ગાંગી, મને તો પશુ પક્ષી અને જાનવર બનતા પણ આવડે છે, પણ મારો નાથ આવી વિદ્યાઓ બધાને શીખવાનો અવસર આપતો નથી. એ તો તેને જ આપે છે કે જેના દિલમાં સહન શક્તિ હોય અને દરિયાની જેમ પોતાની અંદર આવી શક્તિઓને સંતાડી અને છુપાવીને રાખતા હોય ને એમને જ આવા અવસર મળે છે. અને ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમે આખો દિવસ ચાલી અને મારા માટે ભોજન લઈને આવ્યા છો, તો હવે ચાલો આપણે જમી લઈએ અને પછી હું તમારા પગ દબાવી લઉં તો તમને આરામ થઈ જાય અને તમે આરામથી સૂઈ જશો. અને ત્યારે બાબા વિચારમાં પડી ગયા કે આ ગાંગી મારી આટલી સેવા કરવા લાગી છે તો એની પાછળનું કારણ શું હશે, તો લાય આજે તેની પરીક્ષા કરું. પછી ફરી બાબા ગાંગીને કહે છે કે બેટા ગાંગી, તું આખી જિંદગી મારી આમ સેવા કરીશ ને તો પણ હું તને કામરૂ દેશની વિદ્યાઓ તો શીખવાડવાનો જ નથી. અને ત્યારે ગાંગી કહે છે કે બાબા, આવી બધી વિદ્યાઓ હું શીખવા નથી માંગતી અને મેં તો વિદ્યા શીખવાનું મન પણ વાળી દીધું છે, પણ આ તો હું એમ વિચારું છું કે તમારી સેવા કરું તો મને પુણ્ય મળે, બાકી મારા મા બાપની સેવા તો હું નથી કરી શકી, પણ તમને મારો બાપ ગણી અને તમારી સેવા કરું છું બાબા. અને આમ ગાંગી આ બાબાનું દિલ જીતવા લાગી. અને બીજા દિવસે જ્યારે બાબા ઝૂંપડીએથી પાછા ગામમાં ભિક્ષા માંગવા નીકળે છે ત્યારે ફરી કહે છે કે ગાંગી, જોજે હો, પેલું માટલામાં જે પાણી છે ને વિદ્યાવાળું, એને તારી પાસે જ રાખજે. કે ભલે બાબા. આટલું કહી અને બાબા ગાંગીના ગામના સીમાડેથી નીકળ્યા ત્યારે પેલા ચાર ગામના માણસો ફરીવાર આ બાબાને જોઈ જાય છે અને પાછા મનમાં ને મનમાં એકબીજાને કહે છે કે આજે બાબા ફરી આ ગામ તરફથી નીકળી ગયા છે, તો ચાલો આજે તો ફરીવાર તપાસ કરીએ, કદાચ એ ગાંગી આ બાબાની ઝૂંપડીએ પાછી આવી હોય. અને આમ વિચારી અને ચારેય માણસો પાછા ગાંગીને શોધવા માટે તેની ઝૂંપડી તરફ વળ્યા છે. અને આ બાજુ ગાંગી તેની ધૂનમાં છે અને મનમાં વિચાર કરે છે કે મારે તો હવે શું કરવું, કાંઈક સારું કામ કરું તો પણ બાબા તો મને ખોટી જ સમજે છે, પણ એક દિવસ તો તેમને મારી વાતનો અહેસાસ જરૂર થશે. અને આમ વિચારમાં આ ગાંગી ડૂબેલી છે.
અને એવા જ ટાણે પેલા ચાર ગામના માણસો બાબાની ઝૂંપડીની પાસે આવીને ઊભા રહી જાય છે અને આવીને જોયું ને તો ત્યાં જ તેમને ગાંગી જોવા મળી. એટલે તેઓ ચારે જણા ખુશ થઈ ગયા અને કહે છે કે હે ગાંગી, એ દિવસે તો તું અમારા હાથમાંથી બચી ગઈ હતી, પરંતુ આજે તને કોણ બચાવશે? અને હવે તો તારું મોત આવ્યું તારી સામે. અને ત્યારે ગાંગી કહે છે કે પણ તમે તો મારા ગામના છો, તો પછી તમે મને શું કામ મારવા ફરો છો અને મેં તમારું શું બગાડ્યું છે? અને ત્યારે પેલા ચારમાંથી એક બોલ્યો કે ગાંગી, તારો બાપ તો મરી ગયો ને, એના પછી હજી તું જીવે છે, તો તારા ઘરની જે જગ્યા બચી ગઈ છે ને એ મારે પચાવી પાડવી છે, પણ હજી એક કાંટો બાકી રહી ગયો છે અને એ તું છે. અને ત્યારે બીજો બોલ્યો કે તું જ્યારે ગામ છોડીને ગઈ હતી ત્યારે તું એમ બોલી હતી ને કે એક દિવસ તો તું પાછી આવશે અને આ ગામને તહેસ નહેસ કરી નાખીશ, તો હવે તને જ જીવતી રહેવા નથી દેવી, તો પછી તું ગામને હેરાન કેવી રીતે કરશે? અને આમ કહી અને આ ચારેય માણસો જ્યારે ગાંગીને પકડવા આવ્યા ને ત્યારે ગાંગી જુએ છે તો બાજુમાં જ પેલી પાણીની માટલી પડી હતી અને તેને હાથમાં લઈ અને આ ચારેય માણસો ગાંગીને પકડે એ પહેલાં તેમના ઉપર પાણીના છાંટા નાખી દીધા. અને જેવું માટલીનું પાણી આ ચારેયને અડ્યું ને તેની સાથે તો આ ચારેય માણસો ત્યાં મૂર્તિની જેમ ચોંટી ગયા. અને પછી તો ગાંગી ત્યાં ખૂબ હસી અને કહે છે કે તમે મને મારવા માટે આવ્યા હતા, પણ હવે ખબર પડી ને કે આ તો ગાંગી છે અને ગાંગી વિફરે ને તો કાળો કેર વર્તાવે છે. અને આજે તો તમને ખાલી મૂર્તિ જ બનાવીને ચોંટાડ્યા છે, પણ સમય આવે જો આખા ગામને આ રીતે ના ચોંટાડી દઉં ને તો મારું નામ પણ ગાંગી નહીં. અને મિત્રો, પછી તો ગાંગીને તેના બાપુ યાદ આવ્યા, તેથી તે ભાવુક બની જાય છે અને એક લાકડાનો ધોકો લઈ અને ગાંગી આ ચારેયના માથા ઉપર માર મારે છે અને કહે છે કે આમ બીજાને મારવામાં સમય બગાડો છો એના કરતાં તમે જો લોકોને બચાવવામાં સમય બગાડતા હોત ને તો આજે મારો બાપ જીવતો હોત. અને આમ કહી અને આ ગાંગી આ ચારે ચોટેલા માણસોને ખૂબ મારે છે. અને આમ કરતાં કરતાં આખો દિવસ વીત્યો અને સાંજ થવા આવી છે ત્યારે આ બાબા ભિક્ષા માંગી અને ઝૂંપડીએ આવે છે અને આવીને જુએ છે તો આ ચારેય માણસો મૂર્તિની જેમ ચોટેલા ઊભા છે. તેથી બાબા સમજી ગયા કે આજે આ માણસો દીકરી ગાંગીને મારવા માટે જ આવેલા છે, પણ ગાંગીએ આમને ચોંટાડી દીધા છે. અને પછી તો ગાંગી બાબાને જોઈ અને તેમની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને બાબાને ભેટી પડે છે અને કહે છે કે બાબા, આ નરાધમોને સમજાવો, નહીતર આ તો ગમે ત્યારે મને મારી નાખશે. અને ત્યારે બાબા કહે છે કે બેટા, તું ચિંતા ના કર, હવે હું આવી ગયો છું. અને આમ કહી અને આ ચારોની પાસે જાય છે અને ચારેયના માથા ઉપર હાથ મૂકી અને બાબા કાંઈક બોલે છે. અને જેવા બોલ્યા ને ત્યાં તો આ ચારેય માણસો પાછા સાજા થઈ જાય છે. અને જેવા આ ચારે સાજા થયા ને ત્યાં તો તેમના માથા ઉપરથી લોહીના રેલા નીકળ્યા. એટલે બાબા કહે છે કે ગાંગી, તે આમને કાંઈ માર્યું હતું કે શું? કે હા બાબા, એમને મેં એટલા માટે જ માર્યા છે કારણ કે એમને પણ ખબર પડે કે જ્યારે પોતાના ઉપર ઘા વાગે ને અને તેનું કેટલું દુઃખ થાય છે ને એ તેમને ખબર પડે, એ માટે મેં તેમને માર્યા છે. અને ત્યારે પેલા ચાર માણસો કહે છે કે બાબા, આજે તમારી કૂટનીતિથી ભલે આજે અમે માર ખાઈ ગયા, પણ જ્યારે પણ અમને અવસર મળશે ને ત્યારે આ ગાંગીને અમે છોડવાના નથી. અને ત્યારે બાબા કહે છે કે તમારામાં તાકાત હોય ને તો આ ગાંગીને હાથ લગાવી જોજો, અને જો મારું મગજ ગયું ને અને આ ગાંગીને જો કાંઈ થયું ને તો અહીંયા બેઠા બેઠા ફૂંક મારીશ ને તો તમારું આખું ગામ ઉડાડી મૂકીશ. માટે મને શાંત રહેવા દો તો એમાં જ તમારી અને તમારા ગામની ભલાઈ છે. બાકી જીવો અને જીવવા દો, અને તમારા જેવા પાપીઓના કારણે અમારી ગાંગી આઝાદ થઈને રહી નથી શકતી. અને ત્યારે આ ચારે જણા ત્યાંથી નીકળી જાય છે અને ગાંગીની સામે જોઈને કહેતા જાય છે કે આના પછીનો વાર તારા માટે ખૂબ જ ભયાનક હશે અને તને ખૂબ જ ભયાનક મોત અમે આપીશું. અને આટલું કહી અને તેઓ તો નીકળી ગયા, પણ આટલું સાંભળતાની સાથે તો આ ગાંગી રડવા લાગી અને કહે છે કે બાબા, હવે મારે મરી જવું છે અને આમે મને આ લોકો જીવવા નહીં દે, એના કરતાં તમે મને મારી નાખો તો હું સુખેથી મારા મા બાપ જ્યાં ચાલ્યા ગયા છે ને ત્યાં ચાલી જાઉં અને ત્યાં તો આરામથી રહી શકીશ. અને ત્યારે ગાંગી આટલું બોલીને ત્યારે બાબા કહે છે કે બેટા ગાંગી, તારે ડરવાની કોઈ જરૂર નથી, કેમ કે હું છું ને તારી સાથે, તો બેટા તું રડીશ નહીં. અને આવા તો દુશ્મનો હરેકને હોય છે અને આમ દુશ્મનોથી ડરવાનું ના હોય, પરંતુ તેમનો સામનો કરવાનો હોય. અને મિત્રો, આમ પેલા ચારેય માણસો ચાલતા ચાલતા પોતાના ગામના ચોકમાં આવે છે ત્યારે હર કોઈ તેમના ગામના માણસો આ ચારેયને જુએ છે તો બધાની હાલત ખરાબ છે અને શરીર ઉપરથી લોહી વહી રહ્યું છે. ત્યારે આ જોઈ અને 2, 4, 6, 10 એમ કરતાં કરતાં ત્યાં ગામના ઘણા બધા માણસો ભેગા થવા લાગ્યા અને કહે છે કે અલ્યા, આ શું થયું અને તમને કોણે માર્યા અને તમારી હાલત આવી કેમ છે? ત્યારે પેલા ચારે જણા કહે છે કે આપણા ગામમાં હવે આપણો દુશ્મન પાછો આવી ગયો છે અને હવે તે જવાબ આપવા માટે તૈયાર થઈ ગયો છે. અને ત્યારે ગામના માણસો કહે છે કે પણ એ કોણ છે અને તમને કોણે માર્યા છે અને તમે શું કામ આવું કર્યું છે?
ત્યારે પેલા ચારમાંથી એક બોલ્યો કે અમને પેલી આપણા ગામની ડાકણ જે ગાંગી હતી ને, એ ગાંગીએ માર્યા છે અને તેણે એમ પણ કહ્યું છે કે એક દિવસ હું આ ગામમાં જરૂર પાછી આવીશ અને આ ગામને તહેસ નહેસ કરી નાખીશ અને ત્યારે કોઈ મારા હાથમાંથી બચી નહીં શકે. અને એણે અમને આજે મારી મારી અને અધમુઆ કરી નાખ્યા છે અને કોણ જાણે એ હવે કેટ કેટલાઓને મારશે. અને આમ આ ચાર માણસો ગામમાં ગાંગીના વિરુદ્ધમાં લોકોને ભડકાવી રહ્યા છે અને હવે તો આખું ગામ ગાંગી ઉપર ગુસ્સે થઈ ગયું છે અને કહે છે કે હવે તો ગમે તે થાય પણ આ ગાંગીને તો મારી જ નાખવી પડશે. તો હવે અમને બતાવો કે આ ગાંગી રહે છે ક્યાં અને તે અત્યારે શું કરી રહી છે? અને ત્યારે આ ચાર જણા કહે છે કે આ ગાંગી આપણા ગામથી દૂર એક બાબાની સાથે રહે છે અને ત્યાં રહી અને ગામને મારી નાખવાની યોજનાઓ બનાવી રહી છે. અને ત્યારે આ બાજુ ગામના બધા જ માણસો હથિયાર સાથે ગાંગીને મારવા માટે તૈયાર થયા છે અને કહે છે કે કાલ સવારે ઉગતા સૂરજની સાથે આપણે ગાંગીની પાસે જઈશું અને તેને મોતને ઘાટ ઉતારી દઈશું. અને આમ મિત્રો, બીજા દિવસે બાબા રોજની જેમ ભિક્ષા માંગવા આજે પણ નીકળી ગયા છે અને આ બાજુ ગામના બધા માણસો હથિયાર સાથે ગાંગીને મારવા માટે નીકળ્યા છે. અને આજે તો ગાંગીને કોઈ પણ જાતનું સુરક્ષા કવચ પણ આપ્યું નથી કે નથી તો માટલીમાં પાણી. તો મિત્રો, શું બનશે હવે આગળની ઘટના? તો મિત્રો, જોવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલ રાજા મેલડી સાથે બન્યા રહો. અને તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે મિત્રો, આવા નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને સૌથી પહેલાં જોવા મળશે. જય માતાજી.